જીલ્લા રોજગાર કચેરીમાં 2023-24ના વર્ષ દરમિયાન 15,987 ઉમેદવારોની નામ નોંધણી થયેલ છે. ઉમેદવારોને રોજગારી મળી રહે તે માટે જોબ ફેર તથા કેમ્પસનું આયોજન રોજગાર કચેરી દ્વારા કરવામાં આવતું હોય છે તેવું જીલ્લા રોજગાર અધિકારીશ્રીએ Chanchal News સાથે વાત કરતા જણાવેલ હતું. 2023-24 વર્ષ દરમિયાન અંદાજે 12,000 જેટલા ઉમેદવારોને રોજગારી મળે તેવા પ્રયત્નો કરવામાં આવેલ હતા. આ અંગે જીલ્લા રોજગાર અધિકારીશ્રીએ Chanchal News સાથે વાત કરેલ હતી.
2023-24ના વર્ષની દરમિયાન 15,983 ઉમેદવારોની નામ નોંધણી થયેલી છે અને એના માટે જે આપણા રેગ્યુલર કેમ્પસ અને જોબ ફેરનું આયોજન કરવામાં આવતું હોય છે. અને હાલ જ હમણાં ગઈકાલે જ રત્નાલ આઈટીઆઈ ખાતે જોબ ફેરનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર વેલ્સપન અને બીકેટી કંપની દ્વારા ભરતી કરવા માટે ત્યાં ટીમને ઉપસ્થિત રાખવામાં આવેલી હતી. અને સાથે સાથે આપણે જે ઉમેદવારો પાસ આઉટ થયા છે એમના માટે પણ ગત 6 તારીખે લાલન કોલેજ ખાતે પણ આપણે જે કોલેજના ત્રીજા વર્ષની અંદર જે ઉમેદવારો અભ્યાસ કરતા હતા એમને માટે પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરેલું હતું અને સાથે અલગ અલગ ખાનગી ક્ષેત્રની કંપનીઓને બોલાવવામાં આવેલી હતી. એમાં બીએના છેલ્લા વર્ષમાં હોય, બીકોમના છેલ્લા વર્ષમાં, બીએસસીના છેલ્લા વર્ષમાં, પછી ડિપ્લોમા ડિગ્રીના છેલ્લા અંતિમ સેમેસ્ટરમાં હોય તેવા વિદ્યાર્થીઓ માટે કેમ્પસ ફેરનું 6 તારીખે લાલન કોલેજ ખાતે આયોજન કરવામાં આવેલું હતું. અને ત્યાં ઉમેદવારોને આગામી 3 મહિના પછી જે પાસ આઉટ થાય ત્યારે તેમને લઈ લે એવી રીતનું આયોજન કરવામાં આવેલું હતું. અંદાજિત 12થી 13 હજાર જણાઓને રોજગારી મળે એવી રીતનું દર વર્ષે રોજગાર કચેરી આયોજન કરતી હોય છે. અને આ વખતે પણ અલગ અલગ ખાનગી ક્ષેત્રની કંપની મારફતે અંદાજે 12,000 જેટલા ઉમેદવારોને ખાનગી ક્ષેત્રમાં રોજગારી મળે એવા પ્રયત્નો કરવામાં આવેલા હતા.